મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સૂકા મેવાનું ચુરમુ. તો આપણે આ ઘઉંનો લોટ લીધો છે જાડો, ભાખરીનો આવે એ જાડો લોટ આપણે લીધો છે. અને આ ઘી લીધું છે, આ ખાંડ લીધી છે, અને આ કાજુ છે, આ બદામ છે, આ તૂટી ફૂટી છે, અને આ તેલ લીધું છે આપણે મોણ નાખવા માટે. અને આ ઢોકળિયામાં આપણે આના મુઠિયા બનાવી અને પછી આપણે મુઠિયા બાફવાના છે. બાફી અને પછી આપણે ચુરમું બનાવવાનું છે. તો આપણે આ કાથરોટમાં ઘઉંનો લોટ નાખશું. આને પણ આપણે સાળીને લીધો છે. તો આમાં ઘઉંનો લોટ નાખશું આપણે. અને આમાં આપણે તેલ નાખશું. તો આપણે આને આ બરાબર આમ મોણ દઈ દઈશું લોટને. તો આ રીતે આપણે મોણ દેવાનું, આ રીતે આ મુઠ્ઠી વળી જાય એવું મોણ દેવાનું આપણે. તો હવે આપણે આમાં પાણી થોડુંક નાખશું. તો આપણે આ લોટ બાંધી લીધો છે. તો આવો કઠણ લોટ આપણે બાંધવાનો, આ રીતે કઠણ બાંધવાનો લોટ. તો હવે આપણે આના મુઠિયા બનાવી લઈશું. આ રીતે આપણે મુઠિયા બનાવી લેવાના છે. હવે આપણે આ બધા મુઠિયા બનાવી લઈશું. તો આ મુઠિયા આપણે બનાવી લીધા છે. તો હવે આપણે આમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું, પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મુઠિયા મૂકી દઈશું આ. અને હવે આપણે આને ઢાંકી દઈશું ને આપણે 10 મિનિટ સુધી આપણે આને બફાવા દઈશું. તો આ 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈશું. આ તો મુઠિયા આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને આપણે કાઢી લઈશું બહાર.
ને આપણે આને હવે ઠંડા થવા દેશું. તો આપણે આ મોટિયા ભાંગીને આ રીતે આપણે આને ભાંગીને ભૂકો કરી નાખ્યો છે. તો હવે આપણે આને સાળી લઈશું. તો આ સાળણી લીધી છે આપણે, એમાં નાખશું આ. હવે આપણે આને સાળી લેવાનું છે. તો આપણે આ સાળી લીધું છે. તો આપણે આ ઘી છે એને આપણે ગરમ કરી લેશું. તો આ ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે આને લઈ લઈશું. તો આમાં આપણે ઘી નાખશું. આ બદામ સહી નાખશું, આ કાજુ નાખશું અને આ ખાંડ નાખશું. આ તૂટી ફૂટી નાખશું. તો હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ બદામ સર્વ કરશું. અને આ કાજુ સર્વ કરશું. અને આ તૂટી ફૂટી સર્વ કરશું. અને આ તુલસી પતર છે એ સર્વ કરશું.
તો તૈયાર છે આપણું સૂકા મેવાવાળું ચુરમુ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું સૂકા મેવાવાળું ચુરમુ.